સુરતમાં એક તરફ પોલીસ કમિશનર લોકો સાથે સેતુ બાંધવાની વાતો કરે છે, તો બીજી તરફ કેટલાક પોલીસ કર્મચારીઓ પર ખોટી રીતે હેરાન કરી માર મારવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો અલથાણ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડિસ્ટાફ સામે એક યુવાને માર મારવાની હોવાનો આક્ષેપ કર્યો છે. સુરતમાં ફરી પોલીસ સામે આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે સુરતના અલથાણ વિસ્તારમાં ચાઇનીઝની લારીવાળાએ પીઆઈ સહિતનાઓ સામે આક્ષેપો કર્યા છે. અલથાણ પોલીસ મથકના પીઆઈ અને ડિસ્ટાફના કર્મચારી વિજય ડામોર સામે યુવાનને ખોટી રીતે માર મારી હોવાનો આક્ષેપ નવી સિવિલ હોસ્પિટલમાં કર્યા હતા. યુવાને ઢોરમાર મારતા યુવાનને સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ સુરતી અલ્પેશ મહેન્દ્રભાઈ છે અને હું ચાઇનીઝની લારી ડીજીવીસીએલ શ્યામ મંદિર આગળ ચલાવું છું અને વર્ષોથી આ ચલાવે છે. 3-4 વર્ષ થઈ ગયા મારી લારીના. અમે એ જગ્યા પર ચલાવીએ છીએ તો આજ ગઈ 15મી ઓગસ્ટના દિવસે કોઈ ત્યાં ગાડી પાનનો ગલ્લો મૂકી દીધો હતો મારી જગ્યા પર, જ્યાં હું જ્યાં લગાવું છું. તો એ ભાઈને મેં ખાલી એટલું જ કીધું કે અહીંયા મેં મારી હમણાં લારી લગાવું છું, તું સાઈડ પર ચાલ્યો જા કે કંઈ બીજી જગ્યા પર ચાલ્યો જા. તો એ ભાઈએ ખોટી રીતે અમને 151 કરીને અંદર ડિસ્ટાફ બોલાવીને અંદર નાખી દીધા છે. તો 151 કરીને 5 વાગે અમને અલથાણ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. અલથાણ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા તો અમને સૌથી પહેલાં 4-5 જણા, પાંચેક જણા અમે સાથે હતા. તો પીઆઈ સાહેબે અમને એવી જગ્યા પર લઈ ગયા કે જ્યાં કોઈના કેમેરા નહીં હોય, જ્યાં ગાડી કોઈ નહીં હોય. તો પીઆઈ સાહેબે અમને સૌથી પહેલાં પગ પર પગ મૂક્યા, બીજા બે ચાર ડિસ્ટાફવાળાને પગની ઉપર પગ મુકાવ્યા અને 4થી 5 અમને બેલ્ટ માર્યા બધાને. પછી અંદર કરી દીધા. અંદર કરી દીધા તો મને અને મારો એક મિત્ર છે ઈંડાવાળો, મારી બાજુની લારીઓ ચલાવે છે, એમને સાથે એવી જગ્યા પર લઈ ગયા કે જ્યાં કેમેરા નહીં હોય અને કોઈ નહીં હોય. 30થી 35 લાફા માર્યા અને 30થી 35 લાફા માર્યા અને સાથે સાથે મારા મિત્ર ઈંડાવાળાને પણ માર્યો છે. આ રીતે અમને પછી અંદર બહાર બેસાડી દીધા, એક મારી મમ્મીને મળવા નહીં દીધા અને 2 વાગ્યે પછી બીજા દિવસે અઢાર કલાક સુધી અમને પોલીસ સ્ટેશન બેસાડ્યા અને કોર્ટથી અમે છૂટ્યા છે. ત્યારબાદ અમે સિવિલ ગયા અને સિવિલમાં એમએલસી રિપોર્ટ કરાવ્યા, જેમાં પીઆઈનું એવું કહેવું છે કે તમે મેડિકલ રિપોર્ટ કરાવી લો છો તો તમે લારી ધંધો ચાલુ કરશો નહીં. તમે 7 વાગ્યા પછી અમને આ જ કામ ધંધે અમે કાલથી લાગી જશો કે તમારી લારી ચાલુ નહીં થાય. તમારું આપણા રાજ્યના ગૃહમંત્રીને એટલું જ કહેવાનું નિવેદન છે કે આજે મને માર્યો તો કાલે બીજા કોઈને નહીં મારે. અને અમારી રોજગારી જે પીઆઈ સાહેબ બીબી કરપડા એમ કહે છે કે તમારી લારી આજ પછી નહીં ચાલુ થાય, તો અમારી લારી જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય તેવું નિવેદન કરીએ છીએ. અને આવી રીતના ખોટી રીતે આજ પછી પણ અમને અમારી લારી પર કોઈ હેરાન નહીં કરે એટલું જ હર્ષ સંઘવીભાઈને અમે ઈચ્છે છે કે આવી રીતના ખોટા હેરાન નહીં કરે.
સુરતમાં ફરી એક પોલીસ મથકના પીઆઈ અને પોલીસ કર્મચારીઓ પર યુવાને ખોટી રીતે માર મારવાના આક્ષેપો કર્યા હોય, આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.